સરકાર દ્વારા સ્ટેટ અને નેશનલ હાઈવેનો વ્યાપ વધારવા માટે રોડ મંજૂર કરાયો છે, પણ આ રોડ બનાવવા માટે વધારાની જમીનની પણ જરૂર પડે ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકા ખાતે બનનાર નેશનલ હાઈવે નંબર 167 જીના કામ માટે ખલવાડ, મઉ અને લીલછાના ખેડૂતોની જમીન સંપાદન માટે સડક વિભાગે નક્કી કરતા ખેડૂતો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. ભિલોડા તાલુકો એ આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. કેન્દ્ર સરકારના સડક વિભાગ દ્વારા ભિલોડાથી નેશનલ હાઈવે નંબર 167 G બનાવવાનું ઠરાવેલ છે કે તે મુજબ આ નેશનલ હાઈવે રોડ માટે ભિલોડા તાલુકાના મઉ, ખલવાડ અને લીલછા આ ત્રણ ગામના ખેડૂતોની જમીન સંપાદન માટે સડક વિભાગે કાર્યવાહીની શરૂઆત કરાતા આ ત્રણેય ગામના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે અમોને અનારા વડીલઈ પાર્જિત જમીન મળેલી છે, એટલે કે અમારી આજીવિકા પણ આ જ જમીનમાંથી રડીએ છીએ કે જેથી નેશનલ હાઈવે માટે અમારી ગરીબોની જમીન સંપાદિત કરો એ યોગ્ય નથી. જો આના વિકલ્પ તરીકે ઢોલવાણી ત્રણ રસ્તા મોહનપુર થઈને બાયપાસ રોડ બનાવી શકાય અથવા તો ભિલોડા મુખ્ય બજારમાં બંને બાજુ જમીન સંપાદન કરીને નેશનલ હાઈવે બનાવી શકાય, પરંતુ અમારા ગરીબ ખેડૂતોની આજીવિકા જેમાં છે એવી અમારી જમીન સંપાદન ના કરો. આ સમગ્ર બાબતની ખેડૂતોએ ભિલોડા મામલતદાર અને પ્રાંતને રજૂઆત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.